મહેશભાઈ વસાવા ધારાસભ્ય હતા અને બીટીપીને આખા ગુજરાતમાં અને ભરૂચ વિસ્તારમાં મજબૂત કરવામાં એનો મહત્ત્વનો ફાળો હતો. એ ભાજપમાં આવે કે નહીં આવે કે બીજા કોઈ પણ પાર્ટીમાં જાય, પણ ચૈતર વસાવાનો એક કાંટો કાઢી નાખવાનો એ ઉદ્દેશ્ય સાથે મહેશભાઈ વસાવા ચાલી રહ્યા છે. કારણ કે મહેશ વસાવાને પીઠ પાછળ ખંજર જો ભોંયકું હોય, આ આપના નેતા હોય અને ચૈતર વસાવા હોય, એટલે એ બદલાના ભાવનાથી મહેશ વસાવા ચાલે છે.
સાહેબ,
કોઈ ફરક નથી. અમે અમારી તાકાત પરથી તમે આ 6 ટર્મથી જીતતા આવ્યા છે અને આ 7મી ટર્મ એવી રીતના જીતીશું ને લોકોને પરિણામ હશે તો ખબર પડશે. કારણ કે એ પ્રમાણે અમારું કામ છે, સંગઠન ને ચૂંટાયેલી પાંખ વચ્ચે અમારા એકના સમયથી કામ કરી. અમારો CR Patil પ્રદેશ અધ્યક્ષ દરરોજના અમારી પાસે રિપોર્ટ લે છે, પેજ પ્રમુખ, સંગઠનનું, સરકારની યોજના ક્યાં પહોંચી કે નહીં પહોંચી, એ રીતના અમારા ગુજરાતના મુખ્યમંત્રી સમય સમય સાથે અમારા વિવિધ જે પ્રશ્નો છે, પ્રજાલક્ષી પ્રશ્નો, એ સીધા અમારી સાથે વાત કરીને ઉકેલી રહ્યા છે. એટલે પ્રજા આ બધું જ જાણે છે અને પ્રજાને ખબર છે કે જે પ્રજાના જે નાના મોટા પ્રશ્નો પણ ઉકેલ્યા હશે એ પ્રશ્નો પણ ભાજપવાળા જ ઉકેલી શકશે, કારણ કે કેન્દ્રમાં પણ ભાજપ છે અને રાજ્યમાં પણ ભાજપ છે.
સાહેબ, કેજરીવાલની જનસભા થઈ, એમાં જનમેદની જોઈને ભાજપના સુપડા સાફ થઈ જવાની ચિંતા બેસી ગઈ છે એવું વાત થઈ છે, શું કહેશો?
ક્યાં જનમેદની? આ મુખ્યમંત્રી બે બે આવતા હોય, દિલ્હીનો મુખ્યમંત્રી આવતો હોય, પંજાબનો મુખ્યમંત્રી આવતો હોય અને ગુજરાતના એમના નેતાઓ આવતા હોય અને તમે લોકો સ્વીકારો. હું કહું, મન તો 5-15 હજારનો રિપોર્ટ છે, પણ માન લો કે 15ના બદલે 20,000, આમાં શું ફરક પડવાનો છે? 15-20 હજાર લોકો એકત્રિત પૂરી તાકાત લગાડી. લોકસભા વિસ્તારના એટલા નહીં, ગુજરાતભરમાં અલગ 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 સ્થાનોથી, છોટાઉદેપુરથી માંડીને આ બાજુ વાપી બાજુ, તાપી બાજુથી બધા લોકોથી એ લોકો લાયા હતા. એનાથી અમને કોઈ ફરક નથી. અમે વધારે સાવધાન બનીશું.
સાહેબ, બધાને પૈસા આપીને લાવવામાં આવ્યા છે એવું જાણવા મળ્યું.
કદાચ પૈસા આપીને લાવ્યા હશે, નહીં આવ્યા તોય આ જનમેદની ના કહેવાય. પૈસા આપીને લાયા હશે, ગમે તેમ કરીને લાયા હશે કે લોકોને જૂઠાણું બોલીને લાયા હશે, મફત આપીશું બધું જ કહ્યું હશે, તો આ જનમેદની ના કહેવાય. અમારા મુખ્યમંત્રી આવતા હોય તો એક અમે 2-3 દિવસમાં 25-30 હજાર લોકો ભેગા કરી દે. જ્યારે પ્રધાનમંત્રી આવતા હોય કે માનનીય અમિત શાહ આવતા હોય તો લાખોની સંખ્યામાં અમે લોકોને ભેગા કરતા હોય. આ તો અમારો કશું જ નથી.
સાહેબ, ચૈતર વસાવાને ભાજપ માટે કેટલા મજબૂત ઉમેદવાર માને છે?
અમે સામે પ્રતિસ્પર્ધી છે એટલે અપક્ષને પણ અમે મજબૂત માનીએ છીએ અને એના કારણે અમે જીતતા આવ્યા છે. સામે કોણ ઉમેદવાર છે એને ધ્યાન રાખીને અમે ચૂંટણીની વ્યૂહરચના કરતા હોઈએ છીએ અને એને ધ્યાનમાં રાખીને જ્યાં અમારે વિશેષ ધ્યાન આપવાનું હોય ત્યાં અમે ધ્યાન આપીશું. પાર્ટીની જ એટલી વ્યૂહરચના છે, સંગઠનમાં જ એટલી તાકાત છે કે ગમે તેટલો વ્યક્તિ મજબૂત હશે. ભૂતકાળમાં અનેક લોકો આવ્યા છે ને, ભરૂચ લોકસભા હોય કે બીજા ગમે તે જગ્યાએ ભલભલાને અમે પરાસ્ત કર્યા છે.
Okay sir.